હમણાં પીજીવી સીએલ સામે એના કોન્ટ્રાક્ટરો છે એ હડતાલ ઉપર છે અને એના કારણે જે ખેડૂતોના ટીસી બરી ગયા છે એ ટીસી ચડતા નથી અને એના કારણે ખેડૂતોને અત્યારે વાવેતરનો સમય છે તેમ છતાંય ટીસી હોવો ન હોવાના કારણે ખેડૂત પિયત કરી શકતો નથી ત્યારે આ બે આખલાઓની લડાઈમાં ખીલાનો ખો જ્યારે થાય છે ત્યારે પીજીવી સીએલને નમ્ર વિનંતી છે કે તમે તમારા બેની લડાઈમાં ખેડૂતોને હેરાન ના કરો ચોવીસ કલાકમાં ખેડૂતોના ટીસી બદલી જવા જોઈએ અથવા તો તમે આ કોન્ટ્રાક્ટરો સાથે સમાધાન કરો પીજીવીસીએલની નીતિ પણ સમજવા જેવી છે પીજીવીસીએલની સાથે સાથે જે અન્ય કંપનીઓ છે યુજીવીસીએલ હોય એમજીવીસીએલ હોય ડીજીવીસીએલ હોય તો એ ખેડૂત જે કોન્ટ્રાક્ટરો છે એમને મજૂરીનો જે ભાવ છે એ વધારે આપે છે દાખલા તરીકે એક થાંભલો ઉભો કરવાના પીજીવીસીએલ કોન્ટ્રાક્ટરોને આઠસો રૂપિયા આપે છે જ્યારે અન્ય કંપનીઓ છે એ બારસો રૂપિયા આપે છે એવી જ રીતે પીજીવીસીએલ ની અંદર કામ કરતી અપાર એન્ટરપ્રાઇઝ હોય કે વિજય ઇલેક્ટ્રિક કંપની હોય આ બંને કંપનીઓને આ જ થાંભલો ઊભો કરવાના બાવીસોથી લઈ અને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે જ્યારે કોન્ટ્રાક્ટર છે એમના કાયમી કોન્ટ્રાક્ટર છે એમને માત્ર આઠસો રૂપિયા આપવામાં આવે છે તો કોન્ટ્રાક્ટરોની માંગ પણ વ્યાજબી છે કે અન્ય કંપનીઓને તમે બારસો રૂપિયા જે અન્ય કંપનીઓ છે એ બારસો રૂપિયા સુધી આપે છે અને આરે અરે ની અંદર જ કામ કરતી અપાર એન્ટરપ્રાઇઝ અને વિજય ઇલેક્ટ્રિકને તમે 2200 ત્રણ હજાર રૂપિયા સુધી આપો છો તો આ કોન્ટ્રાક્ટરોનો પણ વાંક છું અને આ અપાર એન્ટરપ્રાઇઝ અને વિજય ઇલેક્ટ્રિક કંપની છે એ શું પીજીવીસીએલને દત્તક દીકરા છે એમની માનીતી કંપનીઓ છે એમને ભાવ અલગ અને કોન્ટ્રાક્ટરોને અલગ આવું શા માટે એ પીજીવીસીએલનો આંતરિક બાબત છે પણ ખેડૂતો અત્યારે જે વાવેતર કરવું છે ટીસી બળી ગયું છે બદલતું નથી અઠવાડિયાથી આ રાહ જોઈ છે આના ટીસી તાત્કાલિક બદલવામાં આવે અને આ કોન્ટ્રાક્ટરોને પણ જે એની માંગ છે એ સંતસવામાં આવે એવી અમારી માગણી છે